સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો દર્શક મિત્રો, આપણે દરરોજ ભગવાનને, માતાજીને દીવાબત્તી કરીએ છીએ અને પછી એ વાટ આપણે મોટા ભાગે કચરામાં જવા દેતા હોઈએ છીએ. તો આજે હું આપને એવો સારો વિચાર બતાવવા જઈ રહી છું જે ખૂબ જ સહેલો, લાભદાયી અને આપણી આસ્થાને ઠેસ પણ ના પહોંચે તેવો છે. શાસ્ત્રો અનુસાર બળી ગયેલી વાટમાં સકારાત્મક ઉર્જા હોય છે, તેથી તેને ક્યારેય કચરામાં ન ફેંકવી જોઈએ. હવે આપણે 10 દિવસ સુધી બળી ગયેલી વાટને ભેગી કરવી અને ત્યારબાદ એક મોટું કોડિયું લેવું, જેથી આપણે દાઝી જવાની બીક ના લાગે. તો એ મોટા દીવામાં કપૂર અને 4 લવિંગ નાખીને બધી વાટ બાળી નાખવી. ત્યારબાદ તે ધુમાડાને આખા ઘરમાં ફેરવવો અને ત્યારબાદ તેને છત ઉપર રાખી દેવી. તેની થોડી રાખ બીજા દિવસે એક બોક્સમાં રાખવી. ત્યારબાદ આપણે કોઈ પણ અગત્યનું કામ કરીએ કે પરીક્ષા માટે જતા હોય કે કોઈ નવી શરૂઆત કરતા હોય કે કોઈ પણ શુભ પ્રસંગે તેનું તિલક લગાવવું. બાળકની નજર ઉતારવા માટે તેમાંથી થોડી રાખ લઈને 7 વાર તેના ઉપરથી ઉતારીને ઝાડ પાસે નાખી દેવી અને જો વધુ પડતી રાખ હોય તો તેને ઝાડની માટી સાથે ભેળવી દેવી. તો દર્શક મિત્રો, મને આશા છે કે મારી આ માહિતી તમને જરૂર ઉપયોગી થશે. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.